પ્રજાના પૈસાને કેવી રીતે ઉડાડી દેવા એ તો જો કોઈએ શીખવું હોય તો Ahmedabad મહાનગરપાલિકાનો સંપર્ક કરજો, કારણ કે મહાનગરપાલિકા નકામી વસ્તુઓ પર ખૂબ ખર્ચાઓ કરે છે અને આવું જ ફરી થઈ રહ્યું છે. અને હવે અગિયાર કરોડ રૂપિયાની માત્ર કાપડની થેલીઓ ખરીદશે. હવે શા માટે, આવો એ પણ જણાવી દઈએ.
પ્રજાના પૈસાનો ધુમાડો કરો, પ્રજાને ક્યાં ખબર પડવાની છે? આવું Ahmedabad મહાનગરપાલિકાના સત્તાધીશો માની રહ્યા છે. ગુજરાતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે. પ્લાસ્ટિકની બેગો બનાવતી કંપનીઓને પણ આ નિયમનું કડકપણે પાલન કરવું પડી રહ્યું છે. છતાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધુ પ્રમાણમાં થઈ રહ્યો છે. તેવામાં Ahmedabadમાં પ્લાસ્ટિકની થેલીનો ઓછો ઉપયોગ થાય તેવા ઉદ્દેશ્ય સાથે મહાનગરપાલિકાએ કાપડની થેલી ખરીદવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય પ્રમાણે AMC અગિયાર કરોડના ખર્ચે કાપડની થેલી ખરીદશે. સોળ લાખ ઘરોમાં બે બે કાપડની થેલીનું વિતરણ કરશે, જેથી કરીને લોકો પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલીનો ઉપયોગ કરે અને પ્લાસ્ટિકના ઉપયોગને ઘટાડી શકાય. મહાનગરપાલિકાનો આ નિર્ણય તો સારો છે, પરંતુ શું તમને લાગે છે કે આ નિર્ણયથી લોકોને કોઈ ફરક પડશે? આ પણ સવાલ છે. તેવામાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ સત્તાધીશોને પોતાનો આ નિર્ણય પરત લેવાની માંગ કરી છે.
Ahmedabad શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેગનો વપરાશને ઓછો કરવા માટે તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવા માટે, લોકો પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ ઓછો કરે તે વાતને ધ્યાનમાં રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશને Ahmedabadની અંદર સોળ લાખ ઘરોની અંદર મકાન દીઠ બે બેગ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આપણે ખોટા ખર્ચ કરીને પ્રજાના ટેક્સના પૈસા જે પરસેવાની કમાઈ છે તેનો મિસયુઝ કરી રહ્યા છે. એટલે આજે મેં Ahmedabad મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખ્યો છે કે આ કમિટીના અંદર જે કામ આવ્યું છે તેને તાત્કાલિક રદ કરવામાં આવે અને પ્રજાના જે પરસેવાની કમાઈ છે જેનો સદુપયોગ થવો જોઈએ એ દુરુપયોગ બંધ થાય તેવા માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને તાત્કાલિક આ કામ રદ કરવામાં આવે તે મારી કમિશનરશ્રીને રજૂઆત છે.
અગિયાર કરોડ રૂપિયા નાની રકમ નથી. આ રૂપિયાથી લોકો માટે કોઈ સુવિધા ઊભી થઈ શકે છે. મહાનગરપાલિકાએ આ પહેલા સૂકા કચરા અને ભીના કચરા માટે અલગ અલગ ડસ્ટબિન આપ્યા હતા, પરંતુ આજે પણ તેનો ઉપયોગ નહિવત થઈ રહ્યો છે. તેવામાં શું લાગે છે કે કાપડની બેગ આપવાથી લોકો તેનો ઉપયોગ કરતા થઈ જશે? દરેક જગ્યાએ લોકો શું કાપડની થેલીઓ લઈને ફરશે? આવું શક્ય નથી. એવામાં અગિયાર કરોડ રૂપિયાનો ખર્ચો એક રીતે તો નકામો ખર્ચો જ થયો ને.
Ahmedabad મહાનગરપાલિકાનો વધુ એક નિર્ણય વિવાદમાં આવ્યો છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન રોકવામાં નિષ્ફળ રહેલું તંત્ર હવે નાગરિકોને કાપડની થેલી આપવામાં પણ કમાણી કરશે. અધધ રૂપિયા અગિયાર કરોડનું ટેન્ડર નક્કી કરવામાં આવ્યું છે અને લોકોને સોળ લાખ ઘરોમાં બત્રીસ લાખ કાપડની થેલી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અહીં પ્રશ્ન એ થાય છે કે મહાનગરપાલિકા દ્વારા જે પ્લાસ્ટિકનો પ્રતિબંધ હતો તે રોકવામાં નિષ્ફળ થયું અને હવે લોકો કે જેઓ પહેલાથી જ કાપડની થેલીનો ઉપયોગ કરે છે તેનું ટેન્ડર કર્યું છે અને અગિયાર કરોડનો ખર્ચ કોના લાભાર્થે કરે છે તે પ્રશ્ન ઉભો થયો છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, vtv news, Ahmedabad.
Ahmedabad જેવા મહાનગરમાં અનેક એવી સમસ્યાઓ છે જેનાથી લોકો ઝઝૂમી રહ્યા છે. પાયાની સુવિધાઓથી લોકો વંચિત છે. એવામાં જો લોકોને ઉપયોગી થાય તેવી વસ્તુઓ પાછળ ખર્ચ કરવામાં આવે તો રૂપિયા લેખે લાગે, નહીંતર અગિયાર કરોડ રૂપિયા સ્વાહા થઈ જશે. અને બીજી વાત એ કે લોકોના ઘરોમાં કાપડની થેલીઓ તો હોય જ છે. વીસ થી પચીસ કે પચાસ રૂપિયાની થેલી બજારમાં સરળતાથી મળે છે. ડીમાર્ટ, રિલાયન્સ કે મોલમાં ખરીદી કરવા ગ્રાહકો જાય છે ત્યારે કાપડની થેલી જ તેમને આપવામાં આવે છે. એવામાં મહાનગરપાલિકાએ થેલી ખરીદવાની કોઈ જરૂર નથી. જો પ્લાસ્ટિકનો ઉપયોગ જ ઘટાડવો છે તો પ્લાસ્ટિક પરના નિયમો કડક બનાવો, જેથી પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટે. આવી રીતે ફાલતુ ખર્ચા કરવાથી પ્રજા પર ભારણ જ વધશે.